જ્યારે દસ વર્ષની નાની દીકરી સાથે જે ગેરફની ઘટના બનેલી એને અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ આ ઘટનાને વફર્યા જ અને આ જે દરિંદાએ આ દીકરી જોયો જે અમાનુષ્ય અત્યાચાર કર્યો અને એની સાથે જે કોચરિંગ છું આ બલાત્કારીને ફાસ્ટર કોર્ટમાં કેસ ચલાવવામાં આવે તાત્કાલિક એને ફાંસીના માસરે ચલાવવામાં આવે આ બીજી નિર્ભયાકાંડ પછી બાર વર્ષ પછી આ બીજો એક નિર્ભયાકાંત ભરૂચમાં છો બાર વર્ષની ઘટનામાં

જ્યારે આટલી ભયાનક ઘટના બનેલી છે અને આજે પ્રશાસન બિલકુલ શાંત છે પોલીસે જે કામગીરી કરી કે શરૂઆતમાં એની ધરપકડ કરી પરંતુ ન્યાયતંત્ર પર અમે અપેક્ષા રાખીએ તાત્કાલિક આ ફાસ્ટ ચેકમાં ખોસ ચાલવો જોઈએ ને આ બળાત્કારીને ફાંસીના માથા ચઢાવવામાં આવે આજે સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો વડીલો નવયુવાનો યુવાનો અહીંયા મમ્મદપુરા ખાતે ભેગા થયેલા છે અને આ ફેમિલીને આ દીકરીના મા બાપ સાથે સમગ્ર હિન્દુસ્તાનનો મુસ્લિમ આજે ઉભેલા છે અહીંયા ફક્ત મુસલમાનો નહીં તમામ હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો અત્યારે અમારા પોર્ટલ ને જોડાયા અને અમે એક માંગ કરીએ સરકાર પાસે કે એક નક્કર કાયદો બનાવવામાં આવે જેથી કરીને કોઈ બેન દીકરી સામે આંખ ઉઠાવીને પણ ના જોઈ શકે આજે જયારે બાર વર્ષ પછી પણ સરકાર કોઈ કાયદો હટી લાવી તો અમે ફરી વખતે કેન્દ્ર સરકાર પાસે અપીલ કરીએ આ દીકરીને ન્યાય મળે જસ્ટિસ મળે આરોપીને ફાંસીને માથે ચઢાવવામાં આવે ને એક એવો કાયદો બનાવવામાં આવે કોઈ પણ ધરમની દીકરી હોય એ દીકરી દીકરી જ કહેવાય એની સામે આ ખુદા હળમખોડ છે એ તાત્કાલિક નક્કર પદ્ધતિ જે કાયદો બનાવે અને આ હળમખોટે ફાંસીને માથે ચડાવવામાં આવે એ અમારી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજની માંગ છે આજ રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ભરૂચ સમજ દ્વારા વિસ્તાર કહી શકાય કે જે રીતે ઝઘડીના અંદર જે એક દીકરીના ઉપર જે રીતે ન્યાય મળે તે માટે આપવામાં આવે કેસ દાખલ કરીને એને તાત્કાલિક ફાંસી આપવામાં આવે અને જે રીતે છેલ્લા દસ દિવસમાં અંદર બનાવો ભરૂચના અંદર બનેલા છે એ ખૂબ જ એક છે ભરૂચ માટે સમગ્ર ગુજરાતના અંદર આજે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથરેલી છે ગૃહ રાજ્ય મંત્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે તમારો ગૃહ વિભાગ શું કામ કરી રહ્યું છે કેમ કે તમે જુઓ ઠેર ઠેર એમડી ડ્રગ્સના મોટા મોટા સપ્લાયરો પકડાઈ રહ્યા છે તેમજ દરેક ક્ષેત્રના અંદર આજે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ ત્યાં પણ ડ્રગ્સનું વેચાણ હોય કે પછી દારૂ નું ખુલે એમ વેચાણ થઈ રહ્યું છે એટલે નશા દ્રવ્ય પદાર્થોનું સેવન વધી રહ્યું છે તેના કારણે પણ આ બધા બનાવો બનતા હોય છે એટલે રાજ્યના અંદર લો એન્ડ ઓર્ડર્સ મજબૂત એનું પાલન થવું જોઈએ અને ગૃહ રાજ્ય મંત્રી જો ગૃહ વિભાગ ન સંભાળતા હોય તો તે પણ પદ પરથી રાજીનામું આપે એવી અમે માંગ કરીએ છીએ અને બળાત્કારીને તાત્કાલિક ધોરણે ફાંસી આપે એવી આજ રોજ અમે માંગ કરીએ છીએ